નમસ્કાર દર્શક મિત્રો જનર્ગર ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરા સેવા સદન દબાણ ટીમની ઝુંબેશ યથાવત ગોરવા વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો દૂર કરાયા વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી સતત ચાલુ છે સેવા સદનની દબાણ ટીમ દ્વારા મધુનગર વિસ્તારના એશિયા પાર્ક વિસ્તારમાં ચાલી રહેલા ગેરકાયદેસર દબાણો સામે પગલાં લેવામાં આવ્યા ટીપી નંબર પંચાવન એ વિસ્તારમાં આવેલા એશિયાના પાર્કની કેનાલ સુધીના વિસ્તારમાં થયેલા પાકા મકાનો સહિતના ગેરકાયદેસર દબાણનો દૂર કરવામાં આવ્યા આ ઝુંબેશના ભાગરૂપે સદનની દબાણ ટીમે અસરકારક રીતે કાર્યવાહી કરીને શહેરની યથાવત નગર યોજનાને અનુકૂળ વ્યવસ્થા પુનઃસ્થાપિત કરવાનો પ્રયાસ કર્યો બ્યુરો રિપોર્ટ જેનર્પર ન્યૂઝ આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જેનર ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ ટીપી પંચાવન એ નવાયડ બ્રિજ ઉતરતા મધુનગર ગોરવા તરફ જતા જમણા હાથે જે આસિયાના પાકથી ફાતેમા પાક કેનાલ સુધી ચારસો મીટરની લેન્થમાં અઢાર મીટરની વ્હીટમાં જે રોડલાઈન છે એમાં કુલ ક્રીઝ એટલા જે દબાણો હતા કમ્પાઉન્ડ વોલના અને મકાનના બે મીટર સુધીના એવા કુલ ચાર મકાનના જે દબાણ હતા એ અત્યારે દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે પોલીસ વિભાગ અને એસઆરપીના બંદોબસ્ત સાથે અને ટીપી વિભાગ સાથે કામગીરી કરવામાં અત્યારે હાલ આવી રહી છે ને લગભગ મોડા મોડી સાંજ સુધી કામગીરી ચાલશે આ ઉપરાંત પણ વડોદરા શહેરમાં ગઈ સાલથી અત્યાર સુધીમાં બાર હજાર પચાસ ચોરસ મીટર જેટલા જે કોર્પોરેશનના રિઝર્વ પ્લોટો છે આ રિઝર્વ પ્લોટોમાંથી કાચા પાકા દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે તે ઉપરાંત ચુમ્મોતેર હજાર બસો ને પિસ્તાલીસ ચોરસ મીટર જેટલું જે ના કાચા પાકા દબાણો છે એ દૂર કરવામાં આવેલા છે તથા લારી ગલ્લા કેબિન કાઉન્ટર આ બધા થઈને કુલ ઓગણીસો ઉપરાંતના દબાણો જમા લેવામાં આવેલા છે તદ ઉપરાંત જે પરચુરણ સામાન છે એ સોળ હજાર ચારસો ને ત્રાણું જેટલો પણ આવી આ કામગીરી દબાણની દૂર કરવાની કામગીરી દરમિયાન જમા લેવામાં આવેલું છે અને જે અટલાદરા સ્ટોર ખાતે જમા લેવામાં આવે છે તદઉપરાંત કાચા જે શેડ બનાવવામાં આવે છે તંબુ બનાવવામાં આવે છે એ પણ ચારસો છ જેટલા આપણે દૂર કરવામાં આવેલા છે અને કાચા ઝૂંપડા જે છે એ ત્રણસો ને જેટલા દૂર કરવામાં આવેલા છે પાકા જે બાંધકામ જે બાંધકામ પરવાનગી વિભાગ સાથે પ્રોગ્રામ કરવામાં આવે છે ત્રણસો ઓગણસાહીઠ જેટલા પ્રોગ્રામ લેવામાં આવેલા છે તદઉપરાંત જે બોર્ડ અને બેનરો પણ જે દૂર કરવામાં આવેલા છે પથારા હટાવવામાં આવ્યા છે એ પણ અંદાજે પાંચસો ઉપરાંતના દૂર કરવામાં આવેલા છે વાહન જે જમા લેવામાં આવ્યા છે કુલ એકસો ને એકતાલીસ જેટલા જમા લેવામાં આવ્યા છે અત્યારે હાલ આ નવાયડ બ્રિજ જે મધુનગર કુરવા તરફ ઉતરીએ તો જમણા હાથે આસિયાના પાર્કથી ફાતેમા પાર્ક સુધી કેનાલ સુધી ચારસો મીટરનો જે લેન્થમાં રોડ છે ટીપીનો અને અઢાર મીટરની વીડ છે